નમસ્કાર આપ જોર્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંગ્લેશર બી ડિવિઝન પોલીસના કર્મચારીઓને માહિતી મળી હતી કે બે હિસ્સોમાં શંકાસ્પદ મોટરસાયકલ લઈને અંસાર માર્કેટથી સર્વિસ રોડ તરફ થઈને અંગ્લેશર તરફ આવનાર છે જે માહિતીના આધારે અંસાર માર્કેટ નજીક બે હિસ્સોમાં આવતા તેમને અટકાવી તપાસ કરતા તેઓ પાસેની બાઇક ચોરીનું હોવાનું બહાર આવ્યું હતું આ અંગે આરોપીઓ ઉસ્માન સિદ્દિક અને મોહમ્મદ સલમાન ચૌધરીની પૂછપરછ કરતા તેઓએ તેમના મિત્ર મુસ્તફા મનીહાર સાથે હાંસોટ વિસ્તારમાંથી બાઇકની ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું આ ઉપરાંત આરોપીઓએ હાંસોટ પાનોલી નવેઠા તથા કોસંબા ખાતેથી અન્ય દસ જેટલી બાઇક ચોરી કરી લાવી ગ્લેન્ડર તથા અન્ય સાધનો વડે કટિંગ કરી તેના નાના નાના ટુકડાઓ કરી ટુ વ્હીલરોના સ્પેર પાર્ટ વેચી દીધા હોવાનો ખુલાસો થયો હતો જેના આધારે પોલીસે રૂપિયા એક લાખ ત્યાંસી હજારનો મુદ્દામાલ પણ કબજો કર્યો છે આ મામલામાં પોલીસે કાપોદરાની એમપી નગરમાં રહેતા મુસ્તફા મનીહાર અને નોબલ માર્કેટમાં રહેતા બિલાલ અહેમદ શાહને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે શ્યોર બી પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા મેળવવામાં આવે છે જેમાં તેઓ દ્વારા પોતાની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ત્રણ જેટલા આરોપીઓને વાહન ચોરી એટલે કે બાઇક ચોરીના ગુનાઓમાં પકડી પાડવામાં આવેલ છે જેમાં ભરૂચ જિલ્લાની તથા કોસંબાની એવી કુલ ટોટલ સાત જેટલી ચોરીઓ ડિટેક કરવામાં આવી છે અને વધુ પણ આવી ચોરીઓ મળી આવે તેવી પણ શક્યતા રહેલી છે જેમાં હાંસોટની ચાર બાઈક ચોરીઓ બે પાનોલીની તથા એક કોસંબાની બાઈક ચોરી છે એ ડિટેક કરવામાં આવે છે આ જે છે એમને છે ઉસ્માન મોહમ્મદ સલમાન તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એ એમાં મળી આવેલ છે બે જેટલા આરોપીઓ તેમાં હાલમાં વોન્ટેડ છે કુલ જે છે મુદ્દામાલ એ એક લાખ ત્યાંસી હજાર પાંચસો જેવો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે આ ગુનામાં એવું છે કે આ જે ટોળકી જે છે તે ભરૂચ જિલ્લા તથા આજુબાજુના વિસ્તારોમાંથી બાઇકની ચોરી કરતા હતા એ બાઇકને ચોરી કરી અને કોઈ એમના જે સ્થળ જે છે ખાસ કરીને અંસાર માર્કેટ પાસે ત્યાં લઈ જઈ અને ત્યાંનું કટિંગ કરી અને તેના સ્પેર પાર્ટ્સ છે એ વેચી દેવા માટેની આ આખી કાવતરું એ લોકો અંજામ આપતા હતા એ બાબતેની ખૂબ મોટી સફળતા પોલીસને મળી છે માન્ય આઈજી સાહેબ એસપી સાહેબની સૂચનાઓના આધારે સતત પ્રયત્નમાં રહી અંકલેશ્વર બી પોલીસ સ્ટેશનને આ સફળતા મળી છે into Modi, Jan Sakshi News, Angleshwar.